નમસ્તે. અત્યારે અમે અબ્રાહિમ લિંકનના નિવાસસ્થાને છીએ. અબ્રાહિમ લિંકનની કર્મભૂમિ આ જે ઘર દેખાય છે, આ નિવાસસ્થાનમાં અબ્રાહિમ લિંકન કુલ 17 વર્ષ રહ્યા હતા અને અબ્રાહિમ લિંકન માનવતાવાદી બન્યા, જાહેર જીવનમાં રસ લેતા થયા, એડવોકેટ તરીકે ધીખતી પ્રેક્ટિસ કરતા થયા અને એમના મિત્રો સાથે ત્યારે હોડી લઈને બધું જોવા નીકળ્યા. ગુલામીમાં સબડતા લોકોને જોઈને એમનું હૃદય દ્રવિત થયું અને પછી એ બદલાયેલા અબ્રાહિમ લિંકને જે કામ કર્યું એનું સાક્ષી આ મકાન બન્યું છે. પહેલો માળ હતો પહેલાં અને 10 વર્ષ પછી બીજો માળ બનાવવામાં આવ્યો. આ ઘરમાં હું જ્યારે દાખલ થયો ત્યારે મુક્તિદાતા અબ્રાહિમ લિંકન, માનવતાના પુરસ્કર્તા અબ્રાહિમ લિંકન, લોકશાહીના પ્રવક્તા અને પુરસ્કર્તા અબ્રાહિમ લિંકનના સ્પંદનો મેં અનુભવ્યા. એક એક રૂમમાંથી જ્યારે આપણે પસાર થતા હતા ત્યારે એવા વિચાર આવ્યા આપણને કે અબ્રાહિમ લિંકન જ્યારે આ નિવાસસ્થાનમાં રહેતા હશે, વિચારતા હશે, જાહેર જીવનમાં પડકારો ભરેલી પરિસ્થિતિમાં કામ કરતા હશે ત્યારે તેઓ કેવી રીતે જીવતા હશે અને સમગ્ર વિશ્વમાં કોઈનાય માટે દ્વેષભાવ નહીં રાખવાનો અને દરેકે દરેક વ્યક્તિ સુંદર જીવન જીવી શકે એવી ભાવના સમગ્ર અમેરિકામાં અને વિશ્વમાં ઊભી થાય એ માટે એ જે વિચારતા હશે એ વિચારના કંપનો, એ ચેતના આજે પણ એમના નિવાસસ્થાનમાં અનુભવાય છે. લોકશાહીના પુરસ્કર્તા અબ્રાહિમ લિંકનની આ કર્મભૂમિ છે. આ ધરતી પર જ્યારે વિહરીએ છીએ ત્યારે જાણે કે આપણા હૃદયમાં પણ એ જ ભાવ આવે છે જે ભાવ અબ્રાહિમ લિંકનના હૃદયમાં અને જીવનમાં હતા.